હાલો મિત્રો, કેમ છો? મજામાં જ હશો? મજામાં જ રહેવાનું ભલા. આપણે અત્યારે બહાર ગામથી આવ્યા છીએ તો આપણે આંટો મારવા આવ્યા છીએ. કપામાં કેવું છે જોઈ શકો છો. કાલે બે દી પહેલાં કપા બાંધતા હતા, એ કપામાં પાણી પાઈ દીધું છે તો કપા કમ્પ્લીટ એકદમ રંગમાં આવી ગયો છે. ફાલ પણ બહુ સારો છે, જોઈ શકતા હશો વિડીયોમાં મિત્રો. કપા કમ્પ્લીટ, આપણો અડધો કપા કમ્પ્લીટ થઈ ગયો છે. વિડીયોમાં જોઈ શકતા હશો કે આવો નજારો છે આપણા પડાનો મિત્રો. કપા પણ કેડ ઉપર થવા માંડી ગયો મિત્રો. આપણે વધ પણ સારી પકડી છે પાણી પાયા પછી. આપણામાં કાલ લગભગ દવા છાંટવાનો વારો આવશે. આપણે કાલ દવા છાંટશું ત્યારે નાનો એવો બ્લોક બનાવશું આપણે બધા મિત્રો. આ હવે ફાલ આવવા માંડી ગયો છે. કોઈ કપાની ખેતી કરતા હોય તો કીજો મિત્રો, કઈ દવા છાંટવી જોઈએ, કારણ કે કાલે સવારે આપણે દવા લેવા જવાની છે. તો આપણે વહી દવા લાવી, કારણ કે જે આપણે દવા છાંટી નથી આમાં, જે કંઈ દાન દવા નથી છાંટી, આપણે આવડો આવડો કપા કેળ ઉપર થઈ ગયો છે, તમે જોઈ શકતા હશો મિત્રો વિડીયોમાં. એ આપણે દવાનો ફુવારો પણ આમાં એક દાન નથી માર્યો, પણ ફાલ બહુ થઈ ગયો એટલે એકાદ દાન દવા છાંટવી જોઈશે, કારણ કે સાપા બહુ ખરવા મંડી ગયા છે મિત્રો. એટલે જે કપાની ખેતી કરતા હોય મિત્રો, કહેજો આપણે કઈ દવામાં છાંટવી જોઈએ, કારણ કે આપણે તો હજી એક દાન હું દવા છાંટી જ નથી. આ વિડીયોમાં જોઈ શકતા હોય છે મિત્રો, આપણે કપા પણ હજ થઈ ગયો છે માપ માપે, કેળ ઉપર ઉપર કપા છે મિત્રો આપણે અત્યારે. આ પણ જોઈ શકતા છે મિત્રો, આ આપણા એડા છે. એડા પાણી પાઈ દીધું છે. એડાની લુંગું પણ બહુ સરસ એડામાં આવી જાય છે મિત્રો, જોઈ શકતા હશો આપણે. અને આ પેલી બાજુ કપા પણ બહુ મોટો થવા માંડી ગયો, તે જોઈ લીજો. પાણી પાયા પછી એકદમ રંગમાં કપા આવી ગયો છે. કાળો ગોહેરા જેવો આપણો કપા થઈ ગયો પાણી પાયા તરત, કારણ કે ખાતર આપણે નાખી દીધું હતું. કપા બાંધતા હતા પાવડે તો વેચ દીધું હતું. એડા પણ પાયા પછી તાણ પડતી બંધ થઈ ગઈ. એડા લુંગું પણ સારી કાઢવા માંડી ગયા મિત્રો, જોઈ શકો વિડીયોમાં. જે આપણે કાલના જ કપામાં પાણી હાંકવાનું છે ને કાલ ફરીને પાછું કાલ કપા પી રહે તો પમદી એડામાં પાણી મેકવાનું છે આપણે.
કારણ કે એડાને તાણ આવું પડવા દેવાય એવું નથી. એડામાં તાણ પાડશું તો આપણે બધો લુંગુ કાઢ છે અત્યારે, એટલે બધો પાક આપણે નિષ્ફળ જાય છે મિત્રો. એડાને તો ફૂલ પાણી જોઈએ જ. જે એડાની ખેતી કરતા છે એ બધા મિત્રોને ખબર જ હશે એડામાં કેટલું પાણી પાવું પડે. આ વિડીયોમાં જોઈ શકો મિત્રો, આવો નજારો છે અત્યારે આપણા પડાનો બધોય. આપણે ગયા હતા રામા મંડળ જોવા કાલના, ચોવીસ કલાકનું મંડળ હતું, તો અત્યારે ઘીરે આપણે પહોંચ્યા છીએ મિત્રો. અત્યારે ઘીરે આવીને પડામાં આંટો મારો આવ્યા છીએ ડાયરેક્ટ. કાલના આપણે વી ગયા હતા રામા મંડળ જોવા, તો કે લાય પડામાં આંટો કપા પાયો તો પમતી, તો કે આંટો મારી લઈ કેવો કપાનો નજારો છે અત્યારે. કપા તો એકદમ કૂણો ને મસ્ત ઊભો છે આપણો. જેમાં જોઈ શકતા હશો સાપા પણ ઘણા છે, સાપા ખરે પણ ઘણા છે મિત્રો. આપણે એક દવા નથી છાંટી અત્યારે, इसलिए આપણા વિડીયોમાં બધા બના રહીજો અને લાઈક કરી દીજો મિત્રો, બધાય કોમેન્ટ કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ તો જરૂર કરજો મિત્રો. તો ચાલો મિત્રો, બધા મિત્રોને રામ રામ ને સીતારામ. આપણે કાલે બ્લોક દવા લેવા જઈશું એટલે દુકાનેથી બ્લોક બનાવશું નાનો એવડો, અને કહીશું પણ આપણે કઈ દવા લાવ્યા છીએ અને કઈ દવા છાંટવાની છે આમાં. જોઈ લો મિત્રો, કંઈક આવો નજારો છે આપણા પડાનો અત્યારે. જોઈ શકતા હશો કપા પણ બહુ સરસ થઈ ગયા પાયા પછી, નકર તો કપા દેખાતો પણ નહોતો, નાનો નાનો દેખાતો હતો. કાંઈ વાંધો, જય માતાજી બધા મિત્રોને, આગલા બ્લોકમાં મળશું.